Narmda ડેમની જળ સપાટીમાં ધરખમ વધારો થયો. સિઝનમાં પહેલીવાર Narmda ડેમ એકસો પચીસ મીટરને પાર ગયો છે. ત્રાણું હજાર ક્યુસેક પાણીની આવક થતા જળ સપાટીમાં વધારો થયો છે. ઉપરવાસમાં ભારે વરસાદ પડવાથી પાણીની આવક વધી છે. ઇન્દિરા સાગર અને ઓમકારેશ્વર ડેમના ત્રણ ગેટ ખોલી દેવામાં આવ્યા છે. બંને ડેમના ત્રણ ગેટ ખોલીને સાડા ત્રણ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. Narmda ડેમમાં મોટી સંખ્યામાં પાણીની આવક થશે. સીએચપીએચ, આરબીપીએચ ટર્બાઇન ચાલુ હોવાથી કરોડોનું વીજ ઉત્પાદન પણ થઈ રહ્યું છે. સંવાદદાતા આશીષ પટેલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. આશીષ, Narmda ડેમની જળ સપાટીમાં ધરખમ વધારો થયો છે, શું વધુ વિગતો છે?
બિલકુલ, એમ કહી શકાય કે ગુજરાત માટે એક સારા સમાચાર કહી શકાય, કારણ કે જે Narmda ડેમના ઉપરવાસ એટલે કે મધ્યપ્રદેશમાં વરસાદ ના પડતા Narmda ડેમની સપાટી ના વધતી હતી, પરંતુ હાલ જે વરસાદ સારો થઈ રહ્યો છે એમપીમાં અને મધ્યપ્રદેશમાં વરસાદ સારો થતા Narmda ડેમની સપાટી છે જે ઉત્તર ઉત્તર વધી રહી છે. હાલ લગભગ ત્રાણું હજાર જેટલું ક્યુસેક પાણીની આવક થતા Narmda ડેમની સપાટી એકસો પચીસ પોઈન્ટ ઝીરો સાત મીટરે પહોંચી છે. અને કહી શકાય કે જે ઉપરવાસમાં જે ઇન્દિરા સાગર, ઓમકારેશ્વર જે ડેમો આવેલા છે તેના ત્રણ ત્રણ ગેટ ખોલાતા લગભગ ત્રણ લાખ જેટલું ક્યુસેક પાણી Narmda ડેમમાં આવશે. જોકે આ પાણી આવતા લગભગ અડતાલીસ કલાક જેટલો સમય લાગે છે, એટલે આવતીકાલે સતત ને સતત જે Narmda ડેમની સપાટી છે એને વધારો થશે અને કહી શકાય કે જે Narmda ડેમની જે મહત્તમ સપાટી છે એક સાડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર જે મહત્તમ સપાટી વટાવશે એ હાલ એવું લાગી રહ્યું છે. જી.
આભાર આશીષ, સમગ્ર વિગતો બદલ.